નમસ્કાર, જોહાર. અત્યારે હું ઊભો છું કચરાના ઢગલામાં. ઉપર નીચે બધી જ બાજુ કચરાનો ઢગલો છે અને કચરાનો ઢગલો જેમાં ઊભું રહેવું, સ્મેલ અને વાસ એટલી ખરાબ મારે છે કે મારું જ મન જાણે છે કે હું કેમ કેમ ઊભો છું, કારણ કે આ કચરાનો વેસ્ટેજ કાકરિયા ગામે છે. કાકરિયા ગામે ખેતરમાં વેસ્ટેજ નાખવાનું ખૂબ મોટું કૌભાંડ પકડાયું છે અને જેને લઈ ગ્રામજનો જાગૃત થયા છે. આ કચરાનો ઢગલો તમે જોઈ શકો છો, પાછળ વિશાળ ઢગલો છે. હવે તમે આ વિચાર કરો, આ પ્લાસ્ટિકની કોથળી છે, આનું ખાતર થશે? આ પ્લાસ્ટિકની કોથળી છે, આનું ખાતર થશે? પણ એ લોકોનું કહેવું છે કે ખાતર થશે, ખાતર નથી. અને આ બાજુ ઢગલા બતાવવા માટીના ઢગલા છે. એ માટીના ઢગલા જે તમે જોવો છો એને આ કૌભાંડને છુપાવવા માટે તાત્કાલિક ઉપર માટી નાખવાની શરૂઆત કાલે કરી દેવામાં આવી. જે ગઈકાલે કાકરિયા ગામે પંચાયત દ્વારા અને ગામજનો દ્વારા જે ટ્રક પકડ્યા હતા એ ટ્રક અહીં પંચાયતમાં જમા લઈ લેવામાં છે. પંચાયતમાં હજુ પણ જે દેખાઈ રહ્યા છે કે ટ્રકમાં હજુ પણ કચરો ભરેલો છે અને તમે ટ્રક જોઈ શકો છો, હાઈવા ટ્રક છે, એના નંબર છે. ગ્રામજનોનું કહેવું છે કે આ નંબર ચેક કરતાં આ ટ્રકનો ઇન્સ્યોરન્સ પણ નથી. હવે વિચાર કરો, પોલીસની બેદરકારી. અહીંયા નાગરિક કદાચ હેલ્મેટ લઈને રસ્તા ઉપર હેલ્મેટ વગર જતો હોય તો એનો દંડ ફાડે છે, પણ આટલું મોટું હાઈવા સુરતથી કાકરિયા સુધી, અંબિકા તાલુકા સુધી પહોંચી જતું હોય છે, તો શું પોલીસ ઊંઘે છે કે પછી પોલીસને પણ આ કચરો અહીંયા ઠાલવવાના મળે છે? એ સવાલ પ્રશ્ન ગ્રામજનોનો છે. કારણ કે આ ટ્રક જે છે અહીંયા 4-6 ટ્રક જેટલી અહીંયા પડી છે અને 2 ટ્રકના વીમા નથી, ઇન્સ્યોરન્સ નથી. કદાચ કોઈક જાનહાનિ થાય એની જવાબદારી કોની?
મારું નામ ડૉક્ટર સ્મિત દેસાઈ છે.
તમે આરોગ્ય શાખામાંથી આવ્યા?
હા, અહીંયા પીએચસી વલવાડા છે, તેમાં હું મેડિકલ ઓફિસરનું કામ કરું છું.
મેડિકલ સાહેબ, તમને આ જોઈને શું લાગે છે?
આ જોઈને તો એવું જ લાગે છે કે અહીંયા આટલો બધો કચરો છે તો એના લીધે આગળ જઈને બહુ રોગચાળા ફાટી શકે છે.
હમ
ટાઈફોઇડ, કોલેરા જેવા મચ્છરના લીધે બધા રોગ થઈ શકે છે.
હમ હા હા
ડેન્ગ્યુ, મલેરિયા, અલગ અલગ વસ્તુ થઈ શકે છે. જે પાણી અહીંયા છે તે પણ બગડી શકે છે, એના જે પાણીના જે રોગ છે તે બી ફેલાઈ શકે છે.
હા. જી, તમારું નામ?
હું અજયભાઈ બી પટેલ,
અજયભાઈ, તમે ગામના સરપંચ શ્રી છો, તો તમને આ જાણ ક્યારે થઈ?
સરપંચ શ્રી. આમ એ લોકોએ જ્યારે શરૂઆત કરી તો ચારેક દિવસમાં અમને ખબર પડી હતી કે કંઈ કોઈક અજાણ્યા માણસો આ વેસ્ટેજ કચરો લઈને આવે છે.
હા હા હા.
ત્યારે ગામ લોકોને મેં જાણ કરી અને ગામમાં જે આજુબાજુના ખેડૂતો હતા તેમની પાસે મેં તપાસ લીધી.
હમ હમ
ત્યારે મને થોડી ખબર પડી. ત્યારે એવી વાત હતી કે ભાઈ આ ખાતર માટેનું કંઈક વેસ્ટેજ માલ આવી રહ્યો છે.
માલ આવી રહ્યો છે.
ધીમે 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 કરીને થોડી ખબર પડતા એ કામ એ લોકોના વધતા ગયા, ત્યારે થોડું દૂષણ અને પ્રદૂષણ એ વધતું ગયું. ત્યારે મેં જેમને ખેડૂત છે એમને મેં જાણ કરી હતી કે ભાઈ આ શું છે એમ. અમે એ ખેડૂતને કીધું કે ભાઈ ગ્રામ પંચાયત તરફથી અમે તમને કોઈક પરમિશન આપ્યું નથી, મંજૂરી આપી નથી, તો આ બિન લીગલ તમે ચલાવી રહ્યા છે તે એ ગામના લોકો માટે માનવજાતને હાનિકારક છે.
હા. હમ હમ
તો એમણે મારી ફરિયાદ સાંભળી નહીં અને એ લોકો મનમાની કરી અને એ જે કચરો લેવાવાળા વ્યક્તિ અને ખેડૂતે એનું એ આગળ કામ ચાલુ રાખ્યું અને સરપંચને આટલી મોટી માત્રામાં કચરો ઠાલવી દીધો.
હમ ચાલુ રાખ્યું ને આજે આટલી મોટી માત્રામાં કચરો ઠાલવી દીધો.
ત્યાર પછી જે ખેડૂતો મારફતે મેં જાણવા કર્યું તો ખેડૂતોને મેં વાત કરી તો કે ભાઈ ખેડૂતની પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ત્યાં ખેતી કરવા માટે જવા તકલીફ થઈ ગઈ, બધે દુર્ગંધ મારે છે અને માખીઓ એ જાત જાતની માખીઓ શરીર પર આવીને બેસી જાય, ત્યાં ઊભું રહેવું તકલીફ, તો ખેતીમાં કઈ રીતે કામ કરી શકીએ.
દુર્ગંધ મારે છે.
જ્યારે જાણ કરતાં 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 આટલો સમય વીતી ગયો, એ લોકોએ મનમાની કરી અને આટલો કચરો એ લોકોએ ઠાલવી દીધો. ત્યારબાદ ગામ લોકો એ રજૂઆત મને કરવા આવ્યા ત્યારે મેં એમને કીધું કે ભાઈ મને લેખિતમાં આપો. ત્યારે ગામના લોકોએ મને લેખિતમાં અરજી આપી અને એ અરજી મારી પાસે સામેલ છે. એ અરજી લીધા પછી કાર્યવાહી કરી છે.
તમે આજે કાર્યવાહી કરી, કેટલી ટ્રક પકડી?
ટ્રક અત્યારે મારી પાસે 3 ટ્રક હાઈવા એ મારી પંચાયત ઉપર જપ્ત કરેલા છે ને ત્રણે અને એ પોકલેન છે, એ પોકલેન સ્થળ જગ્યા પર જે લોકો એ વેસ્ટેજ કચરો નાખે છે ત્યાં પડેલું છે.
હા. હમ
ત્યારબાદ ગઈકાલે બી એ ખેડૂતને મેં જાણ કરી હતી અને ખેડૂતને કીધું કે ભાઈ આ શું છે, આપણા ગામના લોકો મને ફરિયાદ કરી છે અને આ વાત મારી સાંભળો. ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે જેનાથી જે થાય તે કરી લો, પણ આ ગાળા રોકાય નહીં.
હમ હા. નહીં.
એટલે મેં કીધું કે ભાઈ અત્યારે પેન્ડિંગ રાખો, આપણે પંચાયત ઉપર આવીને બેસો, એનું કંઈ સોલ્યુશન લાવીએ.
હમ તમે આ બાબતની અધિકારીઓને જાણ કરી, ઉપલા અધિકારીઓને?
અધિકારીઓને આજે પોલીસ સ્ટેશન અને મામલતદારશ્રીને વ્યક્તિગત ફોન કરીને બી સૂચનાઓ આપી છે અને અરજી બી ત્યાં પહોંચી ગઈ છે.
હમ હમ
તો એની યોગ્ય કાર્યવાહી થાય. અને આ જે દુર્ગંધ છે એ જ્યારે અમે એ લોકોને ચર્ચા કરી ત્યારે એ લોકો એવું કહેવા માંગે છે કે એના પર અમે માટી નાખીને એને દબાવી દઈએ, પણ એ અશક્ય લાગે છે.
દબાઈ.
એનાથી ગામના લોકો અડોશી પડોશી સાંબા ગામ, વેલણપુર ગામ કે કાકરિયા ગામ એ જાનહાનિ જોખમમાં પ્રદૂષણ, વાયરસ અને જાત જાતના રોગો થઈ શકે એવું હું માની શકું.
હમ.